હું ને મારો પરિવાર
હું ને મારો પરિવાર તન મન ધનથી સંપૂર્ણ સુખી છે.
તન મન ધનથી સંપૂર્ણ સુખી છીએ. હું ને મારો પરિવાર
હું ને મારો પરિવાર તન મન ધનથી સંપૂર્ણ સુખી છે.
તન મન ધનથી સંપૂર્ણ સુખી છીએ. હું ને મારો પરિવાર
હું ને મારો પરિવાર તન મન ધનથી સંપૂર્ણ સુખી છે.
તન મન ધનથી સંપૂર્ણ સુખી છીએ. નીચે હાથ રાખી દો. હવે આ શબ્દો બોલવાથી આપણા જીવનમાં દુઃખ હોય, બીમારી હોય, ગરીબી હોય, બંધ થઈ જાય. આપણા પરિવારના સદસ્યો પોત તંદુરસ્ત રહે, પરિવારમાં આપણા ઘરમાં ધન સદા બહાર આવતું થઈ જાય અને ધનની પ્રાપ્તિ થાય. આવું બોલવાથી અને ભગવાનને એક જ શબ્દ આવડે છે, બચ્ચે તથાસ્તુ, બેટા તથાસ્તુ. ભગવાન તથાસ્તુ કહે અને આપણે એમ બોલીએ, હું હું ને મારો પરિવાર તન મન ધનથી સંપૂર્ણ સુખી છીએ. ભગવાન તરત જ કે બેટા તથાસ્તુ. આપણી જિંદગી બદલાઈ જાય. કરાય કે ન કરાય? જોરદાર તાલી પાડી.